ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પ્રભુ.
પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષુ ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. મણિરત્નમાળાની અંદર બત્રીસ શ્લોક છે અને બત્રીસ શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને એકસો પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. ચૌદમા શ્લોકનું ઉચ્ચારણ હું પહેલાં કરું, પાછળથી તમે બોલશો. પશો પશુ કો ન કરો દે ધર્મા અધીત શાસ્ત્રોપી ન ચાત્મબોધ. પશો પશો પશુ કો ન કરો દે ધર્મા અધીત શાસ્ત્રોપી ન ચાત્મબોધ. કિમ તत् વિષમ ભાતિ સુધોપમં સ્ત્રીઃ કેશત્રવો મિત્રવદાત્મજાદ્યઃ. કિમ તत् વિષમ ભાતિ સુધોપમં સ્ત્રીઃ કેશત્રવો મિત્રવદાત્મજાદ્યઃ. કિમ તत् વિષમ ભાતિ સુધોપમં સ્ત્રીઃ કેશત્રવો મિત્રવદાત્મજાદ્યઃ.
કિમ તદ્વિષં ભાતિ સુધોપમં સ્ત્રીઃ કે શત્રવો મિત્રવદાત્મજાદ્યઃ. તો આ શ્લોકની અંદર બે પ્રશ્ન અને બે ઉત્તર બતાવ્યા. એમાં પ્રથમ પ્રશ્ન શિષ્ય પૂછે છે કે ગુરુજી, પશુથી પણ વધારે પશુ કોણ છે? ત્યારે ગુરુજી એનો ઉત્તર આપે છે કે શિષ્ય, જે જાણવા છતાં પણ ધર્મ ન પાળે પશુથી પણ વધારે પશુ છે, તથા શાસ્ત્ર ભણવા છતાં જેને આત્મજ્ઞાન ન થાય તે પણ પશુથી વધારે પશુ છે. તો બોલો, આમાં શું બતાવ્યું કે પશુ કરતાં પણ પશુ કોણ છે? તો જેને શાસ્ત્રનું અધ્યયન કર્યું છે, ધર્મ શું છે એ જાણે છે, છતાં પણ એ ધર્મને પાળતો નથી, એ પશુ કરતાં પણ વધારે પશુ છે. એક વ્યક્તિ તો માનો જે નથી જાણતો એ તો ન પાળે તો એમાં એને વધારે પાપ લાગતું નથી, પણ જાણવા છતાં પણ જે ન આચરણ કરે એ જ વધારે શું કહેવામાં આવે છે? પશુથી પણ પશુ કહેવામાં આવે છે. એકવાર એક કુંભાર હતો અને રોજ એ ગધેડા લઈને માટી લેવા જાય. એમાં એકવાર એને માટી ખોદતા ખોદતા એક ચમકેલો પથ્થર મળ્યો. એ પથ્થર એને હાથમાં લીધો અને ચારે બાજુ જોયો તો એના મનમાં એટલું જરૂર થયું કે આ પથ્થર છે એ બીજા પથ્થરથી કાંઈક વિશેષ છે. છે હીરો, છતાં પણ એ જાણતો નથી. એને થયું કે આ કોઈ ચમકેલો પથ્થર છે, એટલે એણે પથ્થર લઈને ગધેડાના ડોકે બાંધી દીધો. રોજ એ માટી લેવા જાય અને આવે. એમાં એકવાર એક ઝવેરીની નજર એ પથ્થર ઉપર પડી. ઝવેરીને થયું કે આ તો કિંમતી પથ્થર એટલે કે આ કિંમતી હીરો છે. એણે પેલા કુંભારને પૂછ્યું કે કુંભાર ભાઈ, તારે આ જે ગધેડાના ડોકે જે પથ્થર બાંધ્યો એ તારે વેચવો છે? તો કુંભાર કહેવા લાગ્યો કે ના ના, એ મારે વેચવો નથી, કારણ કે આ જે પથ્થર મેં મારા ગધેડાને બાંધ્યો એટલે મારો ગધેડો પહેલાં થોડોક માંદો રહેતો તો એ સાજો થઈ ગયો. ઓલો ઝવેરી કહેવા લાગ્યો કે તું જે પૈસા કે એ હું પૈસા આપું, તું આ પથ્થરને વેચી દે. કુંભાર કહેવા લાગ્યો કાંઈ વાંધો નહીં, આ પથ્થરના તમે મને પાંચ રૂપિયા આપો. પહેલાંના જમાનાની આ વાત છે. તો ઓલો જે ઝવેરી હતો એ કહેવા લાગ્યો કે આના પાંચ રૂપિયા ન આવે, આના તો ચાર રૂપિયા જ આવે. બહુ એને માથાકૂટ કરી છતાં પણ એને ચાર રૂપિયામાં એ પથ્થર આપ્યો નહીં. છેલ્લે એમ કીધું કે તમારે ચાલો લેવો હોય તો હું સાડા ચાર રૂપિયામાં તમને આ પથ્થર આપી દઉં. પેલો ઝવેરી કે નહીં, હું તો ચાર રૂપિયામાં જ એ પથ્થર મારે લેવો છે. તો કુંભાર કે કાંઈ વાંધો નહીં. કુંભાર આગળ ચાલવા લાગ્યો અને પાછળ ઓલો ઝવેરી ચાલતો થયો. આગળ બીજો ઝવેરી એને મળ્યો તો એ ઝવેરીએ પણ એ પથ્થરને જોયો, એટલે જે પારખ હોય છે એ તો તરત હીરાને પારખી લેશે. એટલે એને થયું કે આ તો કોઈ કિંમતી હીરો છે. એટલે એને કુંભારને પૂછ્યું કે કુંભારભાઈ, તારે આ પથ્થરને વેચવો છે? કુંભારે કીધું હા, મારે એ પથ્થરને વેચવો છે, જો એના પાંચ રૂપિયા આવે તો મારે એ પથ્થરને વેચવો છે. ઓલો ઝવેરી કહેવા લાગ્યો કે આલે આ પાંચ રૂપિયા નહીં ને સાડા પાંચ રૂપિયા એ પથ્થર મને તું આપી દે. તો ઓલો તો રાજી થઈ ગયો, સાડા પાંચ આવ્યા એટલે એ પથ્થર સાડા પાંચ રૂપિયામાં વેચી દીધો. ત્યાં ઓલો પેલો પાછળવાળો ઝવેરી હતો એ દોડતો દોડતો આવ્યો અને કહેવા લાગ્યો કે મૂરખ, એ તો હીરો હતો ને તે એને સાડા પાંચ રૂપિયામાં વેચી દીધો, ત્યારે ઓલો કુંભાર કહે છે કે હું મૂર્ખ નથી, મૂર્ખ તો તું છો, તું જાણતો હતો છતાં પણ આઠાના પણ વધારે આપી શક્યો નહીં. એટલે જે જાણવા છતાં પણ જે ન કરે એને મહામૂર્ખ કહેવામાં આવે છે. એટલે આમાં કીધું કે જે ધર્મને જાણે છે છતાં પણ એનું આચરણ કરતો નથી એ પશુથી પણ વધારે પશુ કહેવામાં આવે છે. જેમાં ટ્રેનની અંદર ગાય, ભેંસ કે કૂતરું ચડે તો બોલો એને કોઈ દંડ થતો નથી, પરંતુ જો પૈસાદાર વ્યક્તિ ટ્રેનની અંદર ટિકિટ વિના ચડે તો એને દંડ થાય છે, કારણ કે એ સમજે છે છતાં પણ એને ટિકિટ લીધી નહીં અને ગાય, ભેંસ કે કૂતરું સમજતા નથી એટલે એને કાંઈ દંડ થતો નથી. એટલે આ શું કહેવા માગે છે કે હંમેશા મનુષ્ય ધર્મનું પાલન કરવું જોઈએ અને ધર્મ છે એ જ હંમેશા મનુષ્યને સર્વ પ્રકારથી સુખી કરવા વાળો છે. એટલે કોઈ પણ અવસ્થાની અંદર અધર્મનું આચરણ કરવું જોઈએ નહીં, ધર્મનું જ હંમેશા પાલન કરવું જોઈએ. ત્યાર પછી કીધું કે જે ભણવા છતાં પણ જેને આત્મજ્ઞાન થતું નથી એ પણ પશુથી પણ પશુ છે. બોલો, શાસ્ત્રોને ભણતો હોય છતાં પણ એને જો આત્મજ્ઞાન ન થાય તો એ પણ પશુ કરતાં પણ વધારે પશુ છે. એટલે આનો અર્થ એમ છે કે હંમેશા આત્મજ્ઞાન લેવા માટે જ પ્રયત્ન કરવો જોઈએ. આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે જ આ મનુષ્ય જન્મ છે. એટલે કીધું ને, દેહ મનુષ્ય ધરે, દેહ મનુષ્ય ધરે, પ્રભુ નવ જાણ્યા તેણે સર્વસ્વ ખોયો. મારા વાલા જે, મારા વાલા જે, મણિ મુક્તા મેલે પથ્થર ચિત પ્રોયો. તો મનુષ્ય જન્મ છે એ હંમેશા જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જ આ આપણને મનુષ્ય જન્મ મળ્યો છે. બોલો, બીજું બધું તો બધા જ જન્મની અંદર મળી શકે છે, પરંતુ જ્ઞાન બીજા કોઈ જન્મની અંદર મળી શકતું નથી. એટલે હંમેશા આપણે આત્મજ્ઞાન લેવા માટે જ તત્પર થવું જોઈએ. ત્યાર પછી આગળ કહે છે બીજો પ્રશ્ન કે અમૃત સમાન લાગવા છતાં ઝેર સમાન કોણ છે? શિષ્ય ગુરુજીને કહે છે કે ગુરુજી, અમૃત સમાન લાગવા છતાં ઝેર સમાન કોણ છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે જે સ્ત્રી છે એ જ અમૃત સમાન લાગવા છતાં ઝેર સમાન છે. એટલે અહીંયા મોહ લેવાનો જે મોહ છે એ જ હંમેશા અમૃત જેવો લાગવા છતાં એ ઝેરની સમાન છે. સ્ત્રીને પુરુષનો મોહ અને પુરુષનો જે સ્ત્રીમાં મોહ છે એ જ હંમેશા આ મોહની અંદર નાખે છે અને મોહ છે એ જ હંમેશા આ સંસારનું મોટામાં મોટું બંધન છે. એટલે કીધું ને, મિથ્યા મોહ માશો રે મલ આયા છે, જાતો રે છે જોવાની નો રંગ, અવસર આવો નહીં મળે, સપના જેવો સંસારને જાણજે, ત્યજી દેને વિષય વિકાર, અવસર આવો નહીં મળે, સુખ સુંદરીનો તુચ્છ જાણજે, આણજે અંતરમાં ઊંડો વૈરાગ, અવસર આવો નહીં મળે. તો હંમેશા એકબીજાનો જે મોહ છે, સ્ત્રીને પુરુષનો મોહ અને પુરુષને જે સ્ત્રીનો મોહ છે એ જ હંમેશા ઝેરની સમાન છે. કારણ કે જ્યાં સુધી આ મોહ છે ત્યાં સુધી કોઈ કાળે આ સંસારનો અંત આવતો નથી, અને જ્યાં સુધી આ સંસારનો અંત આવતો નથી ત્યાં સુધી દુઃખનો કોઈ પણ કાળે અંત આવતો નથી. એટલે આમાં કીધું કે અમૃત સમાન લાગવા છતાં ઝેર સમાન કોણ છે? તો જે સ્ત્રી છે એ જ અમૃત સમાન લાગવા છતાં ઝેરની સમાન છે. ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન શિષ્ય પૂછે છે કે ગુરુજી, મિત્ર સમાન લાગવા છતાં શત્રુ સમાન કોણ છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે પુત્ર સ્ત્રી આદિ એટલે પુત્ર, સ્ત્રી, ધન, વૈભવ આ બધો મિત્ર સમાન લાગવા છતાં એ કોની સમાન છે? એ શત્રુની સમાન છે. એટલે આમાં પણ જે આ કુટુંબ પરિવારની અંદર જે વાસના છે એ જ મનુષ્યને હંમેશા બંધનમાં નાખવા વાળી છે. જો સ્ત્રી, પુત્ર, પરિવારની અંદર જે મોહ એટલે આસક્તિ છે એ જ હંમેશા શત્રુની સમાન છે. જો એની અંદર આસક્તિ ન હોય તો બોલો આ સંસાર કોઈને બંધન રૂપ થતો નથી. આ સંસાર બંધન રૂપ એટલે છે કે એની અંદર આસક્તિ હોવાને કારણે. એટલે કીધું ને, આ રેશમની દોરીના બંધન આજે પ્રેમ થકે સૌ બાંધે રે, તૂટે આયુષ તંતુનો ત્યારે એને સાંધે રે, કોઈ ન એને સાંધે રે. ભીડ પડે ત્યારે તરટડ તૂટે એવા બંધન શા માટે? જેના આવે સંગાતે તેને માયા શા માટે? ચાર દિવસના ચાંદરડા પર જૂઠી મમતા શા માટે? જેના આવે સંગાતે તેને મમતા શા માટે? આમાં શત્રુની સમાન કીધો એટલે શત્રુ શું કરે? સામા માણસને જેલની અંદર દાખલ કરે. બોલો, શત્રુની હારે વેર હોય તો એ શત્રુ ક્યાં લઈ જાય? જેલની અંદર એ શત્રુ લઈ જાય છે. એમાં આ જે ધન પરિવાર, પુત્ર પરિવાર, સ્ત્રીની અંદર જે મોહ છે એ ક્યાં લઈ જાય છે? આ જગતની જે આ જેલ છે, મોટા મોટી જેલ હોય તો આ જગત છે એ મોટી જેલ છે. એટલે કીધું ને, જગબંધનની જેલ જીવને તોડવે મુશ્કેલ, જુઓ ભાઈ જગબંધનની આ જેલ જી, પૈસાને વળે પ્રેમદાયક બે બેડીઓ પગમાં બેડેલ જે. સંત તે સે હાથ કડ્યો, સંત તે સે હાથ કડ્યો ભીષીને ભીડેલ, જુઓ ભાઈ જગબંધનની આજેલજી. બોલો, આ સંતતિ છે, જે પુત્ર પરિવાર છે, એ શું હાથ કડિયું સમાન જ એ કહેવામાં આવે છે, કારણ કે એની આસક્તિને લીધે જ આ સંસારની અંદર આપણે બંધાવવું પડે છે. અને જો એની અંદર આસક્તિ ન હોય તો આ સંસારની અંદર કોઈ બંધન થતું નથી. એટલે બોલો, શત્રુ કોને કહેવાય? જે જેલની અંદર લઈ જાય એ બધાય શત્રુ જ કહેવામાં આવે છે. એટલે આ પુત્ર, પરિવાર, પત્ની આદિ છે એ શત્રુની સમાન જ કહેવામાં આવે છે કે આ મોટામાં મોટી જે જગબંધનની જેલ છે એમાં જો વારે વારે નાખવાવાળા હોય તો જે આ પુત્ર, પરિવાર, સ્ત્રીની અંદર જે આસક્તિ છે એ જ આ જગબંધનની જેલની અંદર એ બંધનમાં નાખે છે. તો આમાં પ્રશ્ન હતો કે મિત્ર સમાન લાગવા છતાં શત્રુ કોણ છે? તો પુત્ર, સ્ત્રી આદિ જે છે એ આપણને ભલે મિત્ર સમાન લાગે, છતાં પણ જો એની અંદર આસક્તિ હોય તો એ હંમેશા શત્રુની સમાન છે. તો આ પ્રશ્નની અંદર ત્રણ પ્રશ્ન અને એના ઉત્તરનો આપણે વિચાર કર્યો. સર્વેત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.